નમસ્કાર. આવનારું 2026નું નવું વર્ષ કર્ક રાશિના લોકો માટે કેવું રહેશે અને કેવા ઉપાયો કરવા તથા કઈ બાબતોની તમારે સાવધાની રાખવી તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. આવનારું વર્ષ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ સારું, સુખ, શાંતિ અને સમૃદ્ધિ અપાવનારું સાબિત થઈ શકે છે, પરંતુ સાથે સાથે કેટલીક સાવધાની અવશ્ય રાખવાની જરૂર છે. જે લોકો વ્યવસાય ક્ષેત્રે સંકળાયેલા છે તેમના માટે આવનારું વર્ષ વ્યવસાયમાં ખૂબ જ સારી પ્રગતિ કરાવનારું સાબિત થશે. વ્યવસાય ક્ષેત્રે તમને પ્રસિદ્ધિ પ્રાપ્ત થશે. વ્યવસાયમાં આવકના નવા સ્ત્રોતોનો વધારો થશે અને વ્યવસાયની વૃદ્ધિ થશે. સાથે સાથે તમારા ભાગીદારોનો તમને વ્યવસાયને લઈને જે તણાવમાં હતા, જે ચિંતામાં હતા, જે આર્થિક સમસ્યાથી તમે ઘેરાયેલા હતા તેમાં પણ તમને ખૂબ જ સારી સફળતા પ્રાપ્ત થશે અને તણાવ દૂર થશે. તમારો આત્મવિશ્વાસ પણ વધતો જોવા મળશે. જે લોકો કારકિર્દીને લઈને ખૂબ જ ચિંતિત છે અને ખૂબ જ પરિશ્રમ કરી રહ્યા છે પરંતુ કારકિર્દીમાં સફળતા મળતી નથી, તેમના માટે આવનારા સમયમાં વર્ષના કેટલાક મહિનાઓ પછી તમને કારકિર્દીમાં શુભ પરિણામ પ્રાપ્ત થતું જોવા મળશે અને કારકિર્દીમાં મનપસંદગીનું પદ પ્રાપ્ત થશે તથા ઉચ્ચ પદ અને પ્રતિષ્ઠા મેળવવામાં તમે સફળતા પણ પ્રાપ્ત કરી શકશો. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. તમારા પરિશ્રમની પરીક્ષા હવે પૂર્ણ થતી જોવા મળશે. કાર્યસ્થળે જે નિર્ણયો ખોટા પડી રહ્યા હતા તથા હિતશત્રુઓ દ્વારા જે પરેશાનીઓ થઈ રહી હતી તેમાં પણ તમને રાહત થતી જોવા મળશે. નોકરીમાં તમને પદ પ્રમોશન પ્રાપ્ત થશે, આવકમાં વધારો થશે, તમારા કાર્યોની પ્રશંસા થતી જોવા મળશે અને સાથે સાથે તમારા શિરે નવી જવાબદારી પણ આવશે અને તમારા ઉચ્ચ અધિકારીઓનો તમને સહયોગ પણ પ્રાપ્ત થશે. આવનારા સમયમાં તમને પસંદગીનું સ્થળ અને પસંદગીનું પદ પ્રાપ્ત થતું જોવા મળશે. જે લોકો વિદેશની બાબતો સાથે સંકળાયેલા છે તેમના માટે આવનારા સમયમાં શુભ પરિણામો પ્રાપ્ત થશે. વિદેશથી તમને આકસ્મિક ધનલાભ થઈ શકે છે. જો વિદેશ વ્યવસાય હેતુ તમે પ્રયત્ન કરી રહ્યા છો તો તેમાં પણ તમને સફળતા પ્રાપ્ત થશે. ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાયમાં તમને ચોક્કસ લાભ થતો જોવા મળશે, નવા સોદાઓ થશે અને વિદ્યાર્થી મિત્રો માટે વિદેશને લઈને જે સમસ્યાઓ છે તે દૂર થતી જોવા મળશે અને વિદેશ અભ્યાસની તમારી મનોકામના પૂર્ણ થતી જોવા મળશે. પરંતુ આવનારા સમયમાં તમારે મહેનત વધુ કરવી પડશે. પારિવારિક બાબતોને લઈને આવનારું વર્ષ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ સારું રહેશે. પરિવારનો તમને ખૂબ જ સારો સાથ અને સહયોગ પ્રાપ્ત થશે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. જીવનસાથી તરફથી તમને સહયોગ પ્રાપ્ત થશે. જીવનસાથી સાથેના મતભેદો દૂર થતા જોવા મળશે અને સંતાનોનો પણ સહયોગ તમને પ્રાપ્ત થતો જોવા મળશે. ઘણા સમયથી પરિવારમાં કોઈ મતભેદો ચાલી રહ્યા હતા કે પૈતૃક સંપત્તિના કોઈ વિવાદો ચાલી રહ્યા હતા કે કોઈ અન્ય વિવાદોને લઈને પરિવારમાં તણાવ હતો તો તણાવ દૂર થશે. પરિવારમાં પરસ્પર પ્રેમ અને સહયોગમાં વધારો થતો જોવા મળશે. તમારા કાર્યોમાં પણ પરિવારનો સહયોગ પ્રાપ્ત થશે. કેટલાક નિર્ણયોમાં તમારા વડીલોનો તમને સહયોગ પ્રાપ્ત થશે. તમારી કેટલીક ભૂલોને સુધારવા માટે તમારો પરિવાર તમને ખૂબ જ મદદ કરશે અને પરિવારના સહયોગથી તમારી કાર્યકુશળતામાં વધારો જોવા મળશે. અને જે લોકો અવિવાહિત છે તેમના માટે આવનારો સમય ખૂબ જ સારો સાબિત થશે. તમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થતી જોવા મળશે અને જે લોકો સંતાન સંબંધિત સમસ્યાને લઈને પરેશાન છે તેમના માટે પણ આવનારા સમયમાં શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. લવ લાઈફને લઈને તમે ચિંતિત છો, લવ લાઈફને લઈને પરિવારમાં વિવાદો છે, મતભેદો ચાલી રહ્યા છે, તો આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. પરંતુ તમારી વાણીને લીધે કે તમારા અહંકારને લીધે વિવાદો વધુ ઉગ્ર ન બને તેનું ખાસ ધ્યાન રાખવું. પરિવારનો સહયોગ તમારા માટે અતિ મહત્વનો બની રહેશે. આવનારું વર્ષ કર્ક રાશિના વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે અને તમને કારકિર્દીમાં તથા આગળ અભ્યાસ માટે તમને સુવર્ણ તકો પ્રાપ્ત થશે. સાથે સાથે અભ્યાસ ક્ષેત્રે તમને શુભ પરિણામ પણ પ્રાપ્ત થતું જોવા મળશે. પરંતુ તમારે ખાસ કરીને આળસથી દૂર રહેવું અને ખોટા ગપાટા મારવામાં સમય પસાર કરવો નહીં. જો તમે સમયનો સદુપયોગ કરશો તો આવનારો સમય તમારા માટે સુવર્ણ સમય બની રહેશે. આવનારું વર્ષ કર્ક રાશિના લોકો માટે સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સારું રહેશે, પરંતુ કેટલીક બાબતોની સાવધાની રાખવી અતિ મહત્ત્વની બની રહેશે. કર્ક રાશિના લોકોને પેટની સમસ્યા, સાંધાની સમસ્યા તથા માઇગ્રેનને લગતી કે બ્લડ પ્રેશરને લગતી સમસ્યાને લીધે તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
જો તમને કોઈ જૂની બીમારી વારંવાર પરેશાન કરી રહી છે તો તમારે તેને અવગણવી જોઈએ નહીં અને તેનો સત્વરે ઈલાજ કરવો જોઈએ તથા નિયમિત નકારાત્મક વિચારોથી દૂર રહેવું, હકારાત્મક વિચારો રાખવા, ક્રોધ અહંકારનો ત્યાગ કરવો, ધ્યાન, યોગ, મેડિટેશન કરવું તથા ખાનપાન ઉપર વિશેષ ધ્યાન રાખવું અને તમારા સ્વાસ્થ્ય ઉપર પણ વિશેષ ધ્યાન રાખવું અને સ્વાસ્થ્યની નિયમિત કાળજી રાખવી તમારા માટે વધુ લાભદાયી સાબિત થશે. કર્ક રાશિના લોકોને જૂના રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે. કોર્ટ કેસમાંથી રાહત પ્રાપ્ત થતી જોવા મળશે. કેટલાક અટકેલા સોદાઓ પૂર્ણ થશે તથા કોઈ પૈતૃક સંપત્તિના વિવાદો હતા તો તે પણ દૂર થશે. પરિવારમાં શુભ માંગલિક કાર્યોનું આયોજન થશે. પરિવાર સાથે વિદેશ પ્રવાસનું આયોજન થઈ શકે છે. તમે લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થશે. તમારું માન સન્માન વધશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો જોવા મળશે અને તમારા સ્વભાવમાં પરિવર્તન આવવાને લીધે, તમારી વાણીને લીધે લોકોનો તમને સહયોગ પ્રાપ્ત થશે અને તમને પ્રસિદ્ધિ પણ પ્રાપ્ત થતી જોવા મળશે. તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આવનારા સમયમાં તમને ચોક્કસ શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. લોકોનો સહયોગ પ્રાપ્ત થશે અને અચાનક તમારા શિરે નવી જવાબદારી પણ આવી શકે છે અને લોકોનો તમારી ઉપર ભરોસો પણ વધતો જોવા મળશે. ઘણા સમયથી તમે નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું તમારું સપનું હતું, પરંતુ આર્થિક સમસ્યાઓ નડી રહી હતી, તો આવનારા સમયમાં નવી ગાડી, નવું મકાન કે નવી જમીન ખરીદવાનું તમારું સપનું પૂર્ણ થતું જોવા મળશે. આવનારા વર્ષમાં તમારી મુશ્કેલીઓ દૂર થતાં નવા વ્યવસાયની શરૂઆત થશે, નવા સાહસોમાં વૃદ્ધિ જોવા મળશે અને તમારા નવા કાર્યોમાં તમારી કાર્યકુશળતાની પણ પ્રશંસા થતી જોવા મળશે. કર્ક રાશિના લોકોએ કાર્યોમાં સફળતા માટે અને વિઘ્ન દૂર કરવા માટે કેટલાક ઉપાયો કરવા અને કેટલીક સાવધાની પણ અવશ્ય રાખવી જોઈએ. કર્ક રાશિના લોકોએ આવનારા વર્ષમાં જુઆ, સટ્ટા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહેવું, લોભામણી બાબતોમાં રોકાણો કરવાથી દૂર રહેવું અને કોઈની વાતમાં આવીને ઉતાવળે નિર્ણય લેવાથી દૂર રહેવું. તમારી વાણી ઉપર સંયમ રાખવો, વાદ વિવાદો ટાળવા જોઈએ, અહંકારનો ત્યાગ કરવો અને નિયમિત ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ કરવા તથા સોમવારના દિવસે શિવલિંગ પર જળ અર્પણ કરવું તથા આર્થિક સમસ્યા દૂર કરવા માટે કીડી નગરા પૂરવા તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે.
મિત્રો, તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અન્ય મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તથા સનાતન સંસ્કૃતિની માહિતી, વાસ્તુશાસ્ત્રની માહિતી અને આધ્યાત્મિક માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.